Gujarat રાજ્યભરની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ જામ્યો છે. ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં પણ કેટલીક ગ્રામ પંચાયતોની અંદર સમરસ જાહેર થયું છે, ત્યારે કેટલીક ગ્રામ પંચાયતોની અંદર ચૂંટણી યોજવામાં આવી છે. આપણે તવરા ગ્રામ પંચાયત ખાતે જે નવા તવરા કહેવામાં આવે છે, આ જૂના તવરા અને નવા તવરા એમ બે ભાગ પડેલા છે. જ્યારે નવા તવરાની વાત કરીએ તો નવા તવરાની અંદર સમરસ જાહેર થયું છે અને જૂના તવરાની અંદર આજે ચૂંટણી જામી છે. તમે જોઈ શકો છો વરસાદી માહોલ, એટલે ધોધમાર વરસાદ વચ્ચે પણ મતદારોએ પોતાનું મત અધિકાર આપ્યું છે અને મત મતદાન કર્યું છે. ત્યારે ત્યારે વાત કરવા જઈએ તો ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લાની અંદર સમરસ જાહેર થયા બાદની જે ચૂંટણી છે તે થઈ રહી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પણ ચૂંટણી થઈ રહી છે. કેટલાક પોલીસની પોલીસ કર્મચારીઓને સરાહનીય કામગીરી કરવામાં આવી છે. કેટલીક વૃદ્ધ મહિલાઓ છે વોટિંગ બૂથ સુધી નથી પહોંચી શકતી, તેમને તે લોકો મદદ કરી રહ્યા છે. ગ્રામ પંચાયતની ચૂંટણીનું કહેવામાં આવે છે કે જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના વિધાનસભાની ચૂંટણી હોય છે તેનાથી પણ સારો માહોલ આજે જે ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં જોવા મળી રહ્યો છે. સવારથી લાંબી કતાર હતી ને સાથે સાથે વરસાદ પડ્યા છતાં પણ પડતો હોવા છતાં પણ લોકો ચૂંટણીમાં મતદાન કરવા આવી રહ્યા છે. આપણી સાથે કેટલાક કેટલાક લોકો છે ગામના, તેમની સાથે વાત કરીશું. બેન, કઈ રીતેનો માહોલ તમે જોઈ રહ્યા છો? હાલમાં વરસાદ પડી રહ્યો છે તે છતાં પણ મતદાન કરવા લોકો આવી રહ્યા છે. ગામમાં શું વિકાસ છે?
બસ, મને આશા છે કે મારા ગામ લોકો મને વોટ આપવા આટલા વરસાદમાં પણ આવશે અને મને મત આપીને જીતાડશે.
બેન, તમે શું વિચાર કરો છો, શું ઈચ્છો છો કે ગામમાં કેવો વિકાસ થવો જોઈએ?
ગામમાં વિકાસ થાય, ગામમાં ઘરે ઘરે મીઠું પાણી આવે, ઘરે ઘરેથી કચરો લઈ જવામાં આવે, બધાની સલામતી માટે કેમેરા વગેરે બધું બેસાડવામાં આવે. જે કંઈ કામ હોય તે સંપૂર્ણ કામ અમે કરીશું.
બેન, તમે પણ ચૂંટણીમાં ઝંપલાવ્યો છો, તમે શું કહેશો? તમે જો ચૂંટાઈને આવશો તો ગામની અંદર કેવા કામો કરશો?
બસ, જે કઈ કામ હશે, બાકી હશે તે પૂરા કરીશું. અમે સાથ સહકાર એમને આપીશું.
તો લોકોને સાથ સરકાર આપીશું તેવી વાત કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો દ્રશ્ય કે જે મહિલાઓ છે તે છત્રી લઈને મતદાન મથકે જઈ રહી છે અને મત આપી રહી છે. તો જોવા મળી રહ્યું છે કે જે ગ્રામ પંચાયતની જે ચૂંટણી થઈ રહી છે તેની અંદર લોકોમાં પણ એટલો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાકેશ સોમાલ અને Gujarat સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે.